अ, मेरा नाम डॉक्टर नदीम है। मैं एस वी पी हॉस्पिटल में ऑर्थोपेडिक सर्जन हूँ, कंसल्टेंट। ये सब
आज सर जो प्रोटेस्ट चल रहा है पूरे देश में, जूनियर डॉक्टर्स हैं, पी जी है, सारे प्रोटेस्ट में जुड़े हुए हैं, तो आप किस तरह से इस प्रोटेस्ट को देख रहे हैं?
ये जो कुछ भी दुर्घटना हुई बंगाल में, वो ऐसे तो नहीं होनी चाहिए। जिस हिसाब से मीडिया में रिपोर्ट्स आ रहे हैं, सोशल मीडिया पे जो सर्कुलेट हो रहे हैं मैसेजेस, ये एक्चुअली डॉक्टर के लिए और डॉक्टर फ्रेटर्निटी के लिए अच्छी बात नहीं है। They should be protected. हम लोग यहाँ पे एक सोशल समाज के लिए ही काम कर रहे हैं, हमारे पेशेंट्स के लिए, हमारे देश के हेल्थ व्यवस्था के लिए जो भी हम लोग सपोर्ट दे रहे हैं, वो सब एक डॉक्टर ही कर सकता है। और डॉक्टर पे ये चीज़ जो अत्याचार हो रहे हैं, इस टाइप के अन्याय हो रहे हैं, वो सब नहीं होना चाहिए।
इंडियन मेडिकल एसोसिएशन નિર્ણય બાદ આજે સમગ્ર દેશમાં હડતાલનો માહોલ છે. ઠેર ઠેર ડૉક્ટરોના વિરોધ થઈ રહ્યા છે, ત્યારે અમદાવાદમાં જે એસપીવી એસવીપી હોસ્પિટલનો જે માહોલ છે અમે સતત બે દિવસથી બતાવી રહ્યા છીએ. આમ તો તમામ હોસ્પિટલોમાં ગઈકાલે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશીનું પણ નિવેદન સામે આવ્યું છે, જે પશ્ચિમ બંગાળમાં જે રેપિસ્ટ છે એ હાલ પકડાઈ ગયો છે, એની વિરુદ્ધમાં કડક કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. પરંતુ આજે અહીંયા કેવી સુવિધાઓ છે, ઇમરજન્સી સારવાર ચાલુ છે, તમામ ડૉક્ટરો કહી રહ્યા છે, પરંતુ ઓપીડી ચાલુ છે કે નહીં, કેવી પરિસ્થિતિ છે એ આજે એસવીપી હોસ્પિટલના જે અહીંયા રેસિડેન્સ ડૉક્ટર છે એમની પાસેથી જાણું છું. મેડમ, આપનું નામ જણાવો.
મારું નામ ડૉક્ટર કૃતિ ચૌધરી છે. હું ઈએનટી ડિપાર્ટમેન્ટમાં થર્ડ યર રેસિડેન્ટ તરીકે એસવીપી હોસ્પિટલમાં ફરજ ભજવું છું.
હવે મેડમ, મારો સવાલ એ છે કે આજે કેવી પરિસ્થિતિ, કેવી રીતે હડતાલનું આયોજન કરવામાં આવ્યું છે આપનું?
આજે પરિસ્થિતિ એવી છે કે આજે અમે ફરીથી હડતાલ કન્ટિન્યુ રાખી છે. ઇમરજન્સી સેવાઓ બધી જ ચાલુ રાખવામાં આવેલી છે. ઓપીડી સેવાઓ બધી બંધ છે. અમે આઈએમએનો જે આપણે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા જે સ્ટ્રાઇકનો નિર્ણય લેવામાં આવ્યો છે એને સપોર્ટ કરીએ છીએ અને એને કન્ટિન્યુ રાખશું જ્યાં સુધી કોઈ સીબીઆઈની કે કોઈ ઇન્વેસ્ટિગેશન્સ કે કન્ટિન્યુ ના આવે ત્યાં સુધી.
ઓકે, અત્યારે હાલ નીલભાઈ, જે રીતે તમે કીધું ઓપીડી ચાલુ છે, પણ જે રીતે ગઈકાલ સુધીમાં જે નિર્ણયો સામે આવતા હતા કે માત્ર ઇમરજન્સી સેવાઓ ચાલુ રહેશે, તો આ નિર્ણય કેવી રીતે લેવાયો છે, શું ધ્યાનમાં રાખીને લેવાયો?
એટલે એકચ્યુઅલી આમાં એવું છે કે અમારો એક મોટિવ એ હોય છે કે અમે સ્ટ્રાઇક કરીએ, પરંતુ ઇમરજન્સી સર્વિસને કોઈ એવું એને નુકસાન ના પહોંચવું જોઈએ, કારણ કે જે ઇમરજન્સી સેવાઓ છે એ વ્યક્તિને, નાગરિકને મળવી જોઈએ. તો અત્યારે ઓપીડી સર્વિસ એક ભાગરૂપે ચાલુ રાખવામાં આવી છે, જે અમારા કન્સલ્ટન્ટ જોઈ રહ્યા છે. જ્યારે જે ઇમરજન્સી સર્વિસ છે એ પણ ચાલુ રાખવામાં આવી છે, જે રેસિડેન્ટ ડૉક્ટર ત્યાં ડ્યુટી આપી રહ્યા છે. બીજી જે વોર્ડની જે સેવાઓ છે, અત્યારે વોર્ડમાં પેશન્ટ દાખલ છે, એમનો બી પ્રોપર ઉપચાર ચાલી રહ્યો છે, એમાં કોઈ જ એવી બાંધછોડ કરવામાં આવી નથી. ઓનલી અમારો ઇન્ટેન્શન એ છે કે અત્યારે જે રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા જે ઓપીડી સેવા આપવામાં આવી રહી છે એ ખાલી સ્થગિત છે, બીજી કોઈ સેવાઓ સ્થગિત નથી. અને અમારી એક જ માંગ છે કે જે ગેંગ રેપની ઘટના બની છે એમાં સીબીઆઈની જાંચ જે અત્યારે ચાલુ છે એમાં પ્રોપર જલ્દીથી જલ્દી એનું એક એનું ડિસિઝન આવે અને એ નિર્ભયાને ન્યાય મળે, એ અમારો એક મેઇન ઇન્ટેન્શન છે. અને બીજું કે સમાજમાં જે આ ગેંગ રેપની ઘટના બની રહી છે, not only for these medical student, સમાજના દરેક ખૂણે, દરેક છેડે જે ઘટના બની રહી છે તેના માટે એક સ્ટ્રિક્ટ એક નિયમ બને. અને બીજું કે ડૉક્ટરને જે મારપીટની જે ઘટનાઓ તમે જોઈ રહ્યા છો જે બની રહી છે, તે વાયોલન્સ બી ઓછો થાય અને એક લો આવે કે જેથી ડૉક્ટર એક પ્રોપર સારી રીતે સ્વમાનપૂર્વક અને ડર વગર જીવી શકે, તે અમારો એક મોટિવ છે.
પ્રોટેસ્ટ કેટલા દિવસ સુધી ચાલશે?
પ્રોટેસ્ટ અત્યારે આઈએમએ દ્વારા બે દિવસનો પ્રોટેસ્ટ જાહેર કરવામાં આવ્યો છે અને અત્યારે સીબીઆઈની ઇન્વેસ્ટિગેશન બી જાંચ થઈ રહી છે. પરંતુ જો આનું જો પ્રોપર નિરાકરણ નહીં આવે, જો પ્રોપર આનું ડિસિઝન નહીં આવે અને ન્યાય નહીં મળે, તો પ્રોટેસ્ટ લાંબો બી ચાલી શકે છે. એની કોઈ અત્યારે કોઈ એવી ડિસી ઇન્ફોર્મેશન નથી મળી ઉપરથી.
એક છેલ્લો સવાલ આપને કે આજે કદાચ કોઈ એવી ક્રિટિકલ પરિસ્થિતિ ઊભી થાય ઓપીડીમાં તો આપ તૈયાર થશો સેવા આપવા માટે કે નહીં?
ઇમરજન્સી સેવા માટે અમે હંમેશા તત્પર રહીશું.
કે
અમે અહીંયા બેઠા જ સેવા આપવા માટે છે. અમને સેવા આપવામાં કોઈ જ વાંધો નથી, પણ જે અમારી બેઝિક સ્ટ્રાઇક છે, જે ઇમરજન્સીઝ અમે ચાલુ રાખીએ કે કોઈના જીવને જાનહાનિ ન પહોંચે એટલી સુવિધા અમે આપવા માટે તત્પર છીએ.
જે રીતે હાલ જોઈ શકાય છે કે સમગ્ર દેશમાં તબીબી ક્ષેત્રે જોડાયેલા ડૉક્ટરો આજે આંદોલન કરી રહ્યા છે, એક સેન્સિટિવ મુદ્દો છે, તમામ દેશમાં આક્રોશ છે. જે પશ્ચિમ બંગાળમાં જે કોલકાતાની જે ડૉક્ટર મહિલા છે, એક દીકરી છે, જેની સાથે જે જે નિર્દયતાથી જે રેપ થયો છે, જે જેમની ઉપર દુષ્કર્મ ગુજારવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક આજે આપણી તંત્ર અને જે ત્યાંની સરકારો છે તેની ઉપર સવાલ ઊભું કરી રહ્યો છે. એ પીડાથી જોડાયેલા ડૉક્ટરો આજે સવાલ કરી રહ્યા છે સરકારને, વિભાગને, આપણી માનસિકતાને સવાલ કરી રહ્યા છે, એમને ક્યારે ન્યાય મળે? માત્ર એ ડૉક્ટર નથી, એ દેશની દીકરી પણ છે. કમલેશ રોહિડા, hum dekhenge news, Ahmedabad.